મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ ખેડૂતો માટે ખાસ કરીને મિત્રો ઝટકા મશીન સબસિડી વિશે વાત કરવાની છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા ખેડૂત મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલ અંદર વાત કરીએ સબસિડી માન્ય ઝટકા મશીન વિશે આજના વિડીયોની અંદર વાત કરવાની છે. આજે એક તમારા માટે સરસ મજાની ખુશખબર લઈને આવ્યો છું. KHEDUT HELPLINE GUJARAT લઈને આવ્યું છે ખેડૂત પાવર કંપનીનું સોલાર ઝટકા મશીન. મિત્રો, થોડા ટાઈમ પહેલાં છે તમે i Khedut Portal ઉપર છે મિત્રો સોલાર ઝટકા મશીન માટેની છે અરજીઓના ફોર્મ છે ભરણા હતા. તેમાંથી લકી ડ્રો સિસ્ટમની મદદથી ગુજરાતના અલગ અલગ ગામ, તાલુકા અને જિલ્લામાં લકી ડ્રોના જે નવા લિસ્ટ છે મિત્રો આવવા માંડ્યા છે. મિત્રો, જે ખેડૂત ભાઈના સફળતાપૂર્વક લકી ડ્રોની અંદર નામ આવી ગયેલા છે અને હવે તે અમારી કંપનીનું માન્ય આઈએસઆઈ પ્રમાણિત સોલાર ઝટકા મશીન છે સબસિડી હેઠળ છે ખરીદી કરી શકો છો મિત્રો. એટલે કે જે ખેડૂત ભાઈના નામ છે મિત્રો લકી ડ્રો સિસ્ટમની અંદર આવી ગયા છે અને સોલાર ઝટકા મશીન માટે ફોર્મ ભરેલું હતું અને એની જે કહેવાય ને કે અરજી છે પાસ થઈ છે અને એ લોકોએ હવે ખાસ કરીને આઈએસઆઈ જે સ્ટાન્ડર્ડ કંપનીનું સોલાર ઝટકા મશીન ખરીદવું હોય તો જે તમને સબસિડી બાદ કરતાં માત્ર ને માત્ર બાવીસો ને પચાસ રૂપિયાની અંદર પડશે મિત્રો. એટલે કે તમને સરસ મજાનો સોલાર ઝટકા મશીન છે ફક્ત ને ફક્ત જે સબસિડી છે તમારું નામ સબસિડીમાં આવેલું હોય તો બાવીસો ને પચાસ રૂપિયાની અંદર મળી જશે. તો વહેલી તકે આમ ખાસ કરીને અમારું જે ઝટકા મશીન છે બુક કરાવવા માટે જે તમને નીચે આપેલો જે કોન્ટેક્ટ નંબર છે મિત્રો એની વિશેષતાની પણ આપણે વાત કરીએ. અહીં જે નંબર આપેલો છે નવ્વાણું સાત ચોર્યાસી ચુમ્માલીસ સાત એકાણું, બરાબર, નવ્વાણું સાત ચોર્યાસી ચુમ્માલીસ સાત નેવું નંબર ઉપર છે કોન્ટેક્ટ કરી શકો છો. વાત કરીએ KHEDUT HELPLINE GUJARAT ઝટકા મશીન વિશે વધારે ફોટા જોવા માંગતા હોય, કોઈ પણ વધારે માહિતી તમે લેવા માંગતા હો તો ખાસ કરીને નીચે દર્શાવેલો જે વોટ્સઅપ નંબર છે નવ્વાણું સાત ચોર્યાસી ચુમ્માલીસ સાત એકાણું અથવા નવ્વાણું સાત ચોર્યાસી ચુમ્માલીસ સાત નેવું ઉપર છે હાઈ લખીને પણ મોકલી શકો છો. વાત કરીએ KHEDUT HELPLINE GUJARAT જે પાવર કંપનીનું જે આવે છે મિત્રો ખેડૂત પાવર કંપનીનું સોલાર ઝટકા મશીન, જેમાં પચાસ ટકા સબસિડી છે મળવાપાત્ર થશે. અમારા ઝટકા મશીનની વિશેષતાની વાત કરીએ મિત્રો, જે વિશેષતાઓ છે નીચે મુજબની છે. વિશેષતાની વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત પાવર કંપનીનું જે સોલાર ઝટકા મશીન છે જેમાં પચાસ ટકા સબસિડી મળવાપાત્ર થશે મિત્રોને એકસો ને વીસ વીઘાની ક્ષમતા ધરાવે છે. બેટરીની વાત કરીએ બાર વોલ્ટેજ બરાબર ચાલીસ એમ્પિયર એટલે કે બાર બાય ચાલીસની બેટરી મળી જશે તમને. સોલાર પેનલની વાત કરીએ તો ચાલીસ વોટની આઈએસઆઈ પ્રમાણિત સોલાર પેનલ મળી જશે મિત્રો. સરસ મજાની અર્થિંગ કીટ જે અર્થિંગનો રોડ આવે છે મિત્રો એ પણ તમને સરસ મજાનો મળી જશે. સોલાર પેનલ સ્ટેન્ડ આવશે મિત્રો, એક સરસ મજાનું મોડ્યુલ જે સોલાર પેનલ રાખવા માટેનું એક સરસ મજાનું સ્ટેન્ડ આવી જશે. એટલે કે પાંચ વસ્તુનો સેટ તમને મળી જશે મિત્રો. અને ખાસ કરીને મિત્રો બાર હજાર વોટની પાવર ફેન્સિંગ તાર ઉપર છે સો ટકા રિઝલ્ટ મળે છે મિત્રો આ ઝટકા મશીનની અંદર. અને એક વર્ષ સુધીની છે મિત્રો વોરંટી રહેશે. આઈએસઆઈ મુજબની ગુણવત્તા અને મેન્ટેનન્સ મુક્ત ટેકનોલોજી, સરસ મજાનું ઝટકા મશીન છે. તમે આ વિશેષ વસાવેલા છે એના ફોટો પણ જોઈ શકો છો બરાબર. અલગ અલગ જિલ્લા તાલુકામાંથી જે ઓર્ડર મળેલા છે ઘણા બધા ફોટો છે. વિશેષ તમારે જોવો હોય તો જે નંબર આપેલા છે એના પર કોન્ટેક હાઈ લખીને મૂકશો વોટ્સઅપની અંદર તમારા સોલાર ઝટકા મશીન માટે સબસિડી માટે છે અરજી મંજૂર થઈ ગઈ હોય તો આ નંબર જે આપેલા છે મિત્રો, નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત નેવું ઉપર છે, નેવું એકાણું ઉપર કોઈ પણ તમે મેસેજ કરી શકો છો, કોલ કરી શકો છો. તમારે વિશેષ ઝટકા મશીન છે એ ખરીદવા માટે
ક્રિયા સારી.
આજે જ સોલાર ઝટકા મશીન લેવા માટે છે નીચે નંબર જે તમારો અરજી છે પાસ થયેલી હોય તો નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત એકાણું અથવા નવ્વાણું સાત ચોરાસી ચુમ્માલીસ સાત નેવું ઉપર છે કોન્ટેક્ટ કરી શકો છો. આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો.